નમસ્કાર મિત્રો, હું છું Bhargav Pandya, એમએડના સેમેસ્ટર ચારમાં અભ્યાસ કરી રહ્યો છું. મારા પ્રેક્ટિકમના ભાગરૂપે મારે અમુક વિડીયોઝ બનાવવાના છે. તે અંતર્ગત હું આભાસી વર્ગખંડ તથા ફ્લિપ વર્ગખંડ વચ્ચેનો તફાવત શું હોઈ શકે તેની વિશે આજે વિડીયો બનાવી રહ્યો છું. તો આવો મિત્રો, આપણે શરૂ કરીએ. તો સર્વપ્રથમ આપણે જોઈશું આભાસી વર્ગખંડ. આભાસી વર્ગખંડ એટલે કે ઇંગ્લિશમાં કહેવાય કે વર્ચ્યુઅલ ક્લાસરૂમ. આપણે બધાએ કોરોના સમયમાં, આવી મહામારીના સમયમાં બધાએ શિક્ષણ કાર્ય કરેલું છે, શિક્ષણ મેળવેલું પણ છે અને ટીચરોએ શિક્ષણ કાર્ય કરાવેલું પણ છે. તો આપણે બધા શું કરતા હતા? કોઈ એક એપ્લિકેશન ઉપર જતા હતા જ્યાં ક્લાસરૂમ એક્ટિવ હતો, આપણા શિક્ષક ક્લાસરૂમ એક્ટિવ કરતા હતા અને આપણે તેમાં લિંક થ્રુ જોડાતા હતા, એપ્લિકેશન થ્રુ. અને આપણે બધા જ ભણેલા છીએ, જેમ કે ગૂગલ મીટ છે, ઝૂમ છે, માઇક્રોસોફ્ટ ટીમ છે, આ બધા જ વર્ચ્યુઅલ ક્લાસરૂમના ઉદાહરણ છે. તેમાં આપણે બધા જ ભણેલા છીએ અને બધાએ જ શિક્ષણ કાર્ય કરેલું છે. તો આવો તેની પ્રોપર ડેફિનેશન જોઈએ. તો વર્ચ્યુઅલ ક્લાસરૂમ એટલે કે આભાસી વર્ગખંડ એટલે શું? ભૌગોલિક રીતે એક જ સ્થળે કે વિવિધ સ્થળે ઉપસ્થિત વિદ્યાર્થીઓના સમૂહને શિક્ષક કે વિષય નિષ્ણાંત સાથે પરસ્પર સાંકળતું માહિતી તકનીકી આધારિત તંત્ર કે જ્યાં બહુમાર્ગી જીવંત આંતરક્રિયા દ્વારા અધ્યાપન અધ્યયન પ્રક્રિયા કરવામાં આવે છે, તેને શું કહેવાય? આભાસી વર્ગખંડ. કોઈ નહીં સમજાણું હોય, મને પણ ખબર છે કોઈ નહીં સમજાણું. આમાં શું કહેવા માંગે છે કે વર્ચ્યુઅલી રીતે કે વિદ્યાર્થીઓ પોતપોતાના ઘરે બેઠેલા છે, શિક્ષકો કોઈ પણ એક સ્થળે બેઠેલા છે અને તેને જોડતું એક આભાસી તંત્ર એટલે કે ઇન્ટરનેટ દ્વારા થતું જોડાણ, કે બધા એક માધ્યમ સમૂહ દ્વારા જોડાય છે, તેને આભાસી વર્ગખંડ કહેવાય છે. જે આભાસી શું કામ નામ પડ્યું છે? પ્રોપર ક્લાસરૂમ જેવું જ ત્યાં હોય છે, શિક્ષણની જ ક્રિયા ચાલતી હોય છે, શિક્ષક ભણાવતા હોય છે, વિદ્યાર્થી ભણતા હોય છે, શિક્ષક પ્રશ્ન પૂછે છે, વિદ્યાર્થી જવાબ આપે છે, વિદ્યાર્થીઓનો કોઈ પ્રશ્ન થાય છે તો શિક્ષક જવાબ આપે છે, પણ બધું જ આભાસી રીતે સામ સામે હોવા છતાં પણ સામ સામે નથી તેવી ફિલિંગ આવે છે. કેમ કે સામે આપણી સ્ક્રીન છે, સ્ક્રીનની અંદરથી આવશે અવાજ અને આપણે સ્ક્રીન જવાબ દેશો એ સ્ક્રીનની અંદર જશે અને તેને દ્વારા સંભળાશે. આ તો આભાસી ક્લાસરૂમ. આપણે આપણી ભાષામાં કહીએ તો જ્યાં શિક્ષક અને વિદ્યાર્થી એક જ જગ્યાએ હાજર હોય પણ ઇન્ટરનેટના માધ્યમથી, જ્યાં પરંપરાગત જેવી બધી જ પ્રવૃત્તિઓ થાય, જેમ કે શિક્ષક ભણાવશે, વિદ્યાર્થી ભણશે, જવાબ સવાલ પૂછશે, જવાબ આપશે. જ્યાં કોઈ ચોક્કસ સોફ્ટવેર કે એપ્લિકેશન નો વપરાય, દાખલા તરીકે ગૂગલ મીટ દ્વારા આપણે ભણતા હતા, ઝૂમ દ્વારા ભણતા હતા, માઇક્રોસોફ્ટ ટીમ દ્વારા ભણતા હતા. અને આ એક સમક્રમિક પ્રકારનું ઇન્ટરનેટ દ્વારા શિક્ષણ છે. હવે પ્રશ્ન થાય સમક્રમિત પ્રકારનું એટલે કે સમક્રમિત પ્રકારનું બે પ્રકારનું શિક્ષણ હોય, એક સમક્રમિત પ્રકારનું, એક અસમક્રમિત પ્રકારનું. સમક્રમિત પ્રકારનું શિક્ષણ એટલે કે જ્યાં સામ સામે વાતચીત થશે, અહીંથી પ્રશ્ન પૂછાય તો સામેથી તરત જવાબ આવશે, અથવા સામેથી પ્રશ્ન પૂછાય તો અહીંથી તરત જવાબ આવશે. એવું નહીં હોય કે અહીંયા પ્રશ્ન મુકાઈ ગયો અને પછી ત્યાંથી કોઈ જોશે અને જોશે પછી એને મન થશે તો જવાબ આવશે. એ અસમક્રમિત પ્રકારનું થઈ ગયું. અહીંયા શું છે? લાઈવ ઇન્ટરેક્શન છે, ક્લાસ ચાલુ જ છે, અહીંથી પ્રશ્ન આવશે ત્યાંથી જવાબ આવશે, ત્યાંથી પ્રશ્ન આવશે અહીંથી જવાબ આવશે, અહીંથી કોઈ ખ્યાલનો ઉદ્ભવ થશે તો સામેથી રિપ્લાય આવશે, ત્યાંથી કોઈ ખ્યાલનો ઉદ્ભવ થશે તો અહીંથી રિપ્લાય આવશે. પહેલામાં શું થાય, આપણે યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય અમુક અમુક કે વિડીયો તો અપલોડ થઈ ગયો, પછી બધા કોમેન્ટ કરશે, અંદર કોમેન્ટમાં પ્રશ્ન થાય, હવે કોમેન્ટ વાંચે, સમજે, પછી કોઈક જવાબ આપે, તેનો ઘણો ટાઈમ થઈ જાય. આ અસમક્રમિત પ્રકારનું છે કે જ્યાં એકવાર સવાલ થઈ જાય, મતલબ કે સામ સામે પક્ષ હાજર હોતા નથી, જ્યારે જોવાય ત્યારે જવાબ મળે, એ અસમક્રમિત પ્રકાર. મોટા ભાગે આવા વર્ગખંડ માટે કોઈ કોર્સ મેનેજમેન્ટ સિસ્ટમનો ઉપયોગ થાય. આ વર્ગખંડમાં શિક્ષક વિડીયો લેક્ચર આપે, લાઈવ લાઈવ વિડીયો લેક્ચર આપે, પોતાની નોંધ કે પ્રેઝન્ટેશન અપલોડ કરે, વિદ્યાર્થી તે ડાઉનલોડ પણ કરી શકે. એકબીજાને થતા પ્રશ્નોના જવાબ આવે, શાબ્દિક દ્વારા પણ અપાય અને ચેટ દ્વારા પણ અપાય. તમે બધાએ જ વાપરેલું છે, તમને બધાને ખબર જ છે. આવા વર્ગખંડો દ્વિમાર્ગીય વિડીયો કોન્ફરન્સ સરળ બને. દ્વિમાર્ગીય જ થયો, અહીંથી શિક્ષક બોલે છે, સામેના પક્ષે વિદ્યાર્થીઓ છે એ બોલે છે, આ પક્ષે શિક્ષક છે, તો દ્વિમાર્ગીય થયું, બરોબર. હવે એના લાભ અને ગેરલાભ આપણે જોઈએ તો લાભમાં શું થાય? પેલી વસ્તુ તો તમે પોતાના સ્થળે છો, બરોબર છે, તમારે જવાનું નથી ક્લાસમાં, તમે તમારા ઘરેથી ભણવાના છો. કોરોના કાળમાં શું કર્યું હતું? સવારે ઉઠતા, બ્રશ કરતા, લેક્ચર ચાલુ થઈ ગયો તો આપણે ચાલુ કરીને મૂકી દેતા. આવું નથી કરવાનું, પણ તમારા સ્થળે તમે હતા ને એટલે મેં આ કીધું કે તમે આ જ કરેલું છે, મને ખબર છે. તો શું છે, સ્થળની અનુકૂળતા રહે. બીજું છે વૈશ્વિક સ્તરના તજજ્ઞોનો લાભ મળે. આપણે ઘણીવાર આપણે જોઈએ કે કોઈ આઈસીટીનો લેક્ચર હોય તો વૈશ્વિક સ્તરના તજજ્ઞોનો લેક્ચર હોય એનો લેક્ચર ભરીએ, કોઈ કોઈ બીજા નિષ્ણાંતોનો લેક્ચર હોય તો એનો ભરીએ. આપણે આપણા સ્કૂલમાં, કોલેજોમાં આપણે જોતા જશું કે આપણા શિક્ષકો આપણને કહે જ છે કે આજે આ તજજ્ઞોનો લેક્ચર છે, બધા લિંક ઓપન કરો, બધા ક્લાસરૂમમાં જોડાઓ, એનરોલ થાઓ. આપણે બધા આ જ કરતા હોઈએ છીએ. પછી મુસાફરીનો ખર્ચ બચે. તમે અહીંથી ક્લાસરૂમ જાઓ, મતલબ સ્કૂલે જાઓ, નિશાળે જાઓ, તો તમારે રિક્ષા ભાડું બચી જાય, ટેક્સી ભાડું બચી જાય, બસ ભાડું બચી જાય, તો આ મુસાફરીનો ખર્ચ તમારો બચી જાય. ટેકનોલોજીનો ઇનોવેશન વધુ લાગે. ટેકનોલોજીથી તમે ભણો છો એવું તમને લાગે કે નહીં, હવે ઇનોવેટિવ ક્લાસરૂમ તૈયાર થઈ ગયા છે, હવે આપણે જવાની જરૂર નથી, તમારે ભણવું છે તમે ઘર બેઠા ભણી શકો છો. તો આ ટેકનોલોજીનો ઉપયોગ થયો.
શરમાળ વિદ્યાર્થી પ્રશ્ન પૂછી શકે અને લખ હવે શરમાળ વિદ્યાર્થી હોય ક્લાસરૂમમાં આપણને ખબર જ છે કે બે દસ બે પાંચ જણા જ તે પૂછતા છે, ખબર હતી દસ જણા, ચાલીસ પિસ્તાલીસનો ક્લાસ હોય પણ કોઈ બધા ન પૂછે. અહીંયા શું છે, શરમ વગર પૂછી શકે શાંતિથી, ચલો બોલશે નહીં કાંઈ નહીં પણ ટાઈપ કરીને પૂછી લેશે, એટલે સરને જ્યારે ધ્યાન જશે ત્યારે જવાબ આપી દે, બરોબર. એટલે શરમાળ વિદ્યાર્થીઓને એક મોકો મળે છે કે પોતાના પ્રશ્નોનું નિરાકરણ મેળવી શકે અને ભણવામાં એનો રસ, તો આ એના લાભ હતા. તો આવો મિત્રો આપણે ગેરલાભ જોઈએ તો ગેરલાભ શું હોઈ શકે? તો સમયનું બંધન રહે કે ક્લાસ એટલા વાગે ચાલુ થવાનો છે એ થવાનો જ છે, એ તમારે જોડાઈ જવાનું છે. અને સંપૂર્ણપણે મુક્ત શિક્ષણ નથી. તમને કીધું છે કે સાડા નવનો ક્લાસ છે એટલે સાડા નવે જોડાઈ જવાનો, પછી અંદરથી તમે પાછા રિમૂવ મતલબ બહાર નીકળો, તમે મોબાઈલમાં કંઈક બીજું કરવા જાઓ તો હવે તો ઓપ્શન આવી ગયો છે, જાઓ એટલે પરમિશન માગવી પડે, એટલે સાહેબને ખબર પડે કે તમે બહાર નીકળી ગયા હતા, કેટલી વાર પાછા નીકળ્યા. પછી જે ઇન્ટરનેટના પ્રશ્નો ઊભા થાય, હવે ઘર બેઠા તમે ભણતા હોય કનેક્શન પણ જરૂરી છે, હવે કનેક્શન ન હોય તો શું કરશો? તો ઇન્ટરનેટના પ્રશ્નો ઘણીવાર ઊભા થાય છે. પછી જે શિક્ષક કેન્દ્રિત પ્રવૃત્તિ છે, હવે આમાં શિક્ષક જ બોલશે, શિક્ષક જ વિષય વસ્તુ દેખાડશે, કેમ કે આ ફટાફટ ભણાવવાનું છે, સામે પક્ષે શું ચાલે છે એ બધાને ન ખબર હોય. સમૂહમાં એકવાર ભણાવતો હોય ને તો ખબર હોય કે આ વિદ્યાર્થી ભણે છે, આ વિદ્યાર્થીનું ભણવામાં ધ્યાન નથી, આ વિદ્યાર્થી ભણે છે, આ વિદ્યાર્થીનું પાછું ધ્યાન નથી. પણ પહેલામાં તો શું થશે, એક એક સ્ક્રીનમાં જોવું પડશે, આ આ ભણે છે, આનું ધ્યાન છે, આનું ધ્યાન છે, આનું ધ્યાન છે, પણ એવું કાંઈ થાય નહીં, એટલે ચાલુ છે એમાં, બરોબર. વિદ્યાર્થીની પેલી કહેવાય ને તત્પરતા, વિદ્યાર્થી તત્પર છે કે નહીં એ આમાં બહુ ઓછું લાગે, એ આનું નુકસાન છે. અને પિયર ગ્રુપ લર્નિંગ થઈ શકતું નથી. હવે જો ક્લાસરૂમમાં બેઠા હોય ને તો સમૂહમાં અધ્યયન થાય કે જૂથ ચર્ચા થઈ શકે, શું ચાલે છે શું નહીં, આવું કરી શકાય આવું ન કરી શકાય. જે શિક્ષકને પૂછી ન શકાતા પ્રશ્નો અંદર અંદર ડિસ્કશન કરી લે, શરમ આવતી હોય તો બધા જ પ્રશ્ન શિક્ષકને પૂછાય નહીં, તો એ પિયર ગ્રુપ લર્નિંગને ક્લાસરૂમમાં સરળ બને, પણ આવી રીતના આવા માધ્યમથી ભણે તો પિયર ગ્રુપ લર્નિંગ તો થઈ શકતું નથી. આ એક મોટું નુકસાન છે. હવે તેનો ઉપયોગ શું? તો કટોકટીની પરિસ્થિતિમાં વ્યવસ્થા સાચવવા ઉપયોગી છે. આપણે બધાએ જોયું કોરોનાની મહામારી આવી ત્યાં સુધી તો આપણને ખબર જ નહોતી કે આવો કોઈ ઓપ્શન મળે, ઘર બેઠા ભણી શકાય, પણ નહીં, પણ કોરોના જેવું આવ્યું એટલે આપણે તરત શીખી ગયા. તો જે કટોકટીની પરિસ્થિતિ થઈ હતી ને આપણે બધા બે ત્રણ ત્રણ વર્ષ ભણ્યા વગરના બેઠા, ભણતા ભૂલી જતા, એની કરતાં એ સારું છે કે આ ચલો વર્ચ્યુઅલ તો વર્ચ્યુઅલ પણ ભણી એકાણું, તો કટોકટીની પરિસ્થિતિમાં આપણને કામ આવ્યું. હવે આગળ બીજા દેશની યુનિવર્સિટી ક્લાસ વગેરેનો લાભ થઈ શકે. હવે આ તમે તજજ્ઞોનો, વિશ્વ લેવલના તજજ્ઞોનો લાભ લેવો હોય તો એ તો બીજા દેશની યુનિવર્સિટીના જ હોય, તો તેનો લાભ મેળવી શકાય. પછી છે કે ટ્યુશન કરવા માટે આ એક સારો વિકલ્પ છે. ઘણા ઘર બેઠા ભણાવે છે. હવે આ કોન્સેપ્ટ હવે સારો આવ્યો છે કે ઘર બેઠા ભણાવે, વિદ્યાર્થી પોતાના ઘરેથી ભણી લે, એ બહુ સારો વિકલ્પ છે. તો આ એક સારું છે. પછી બહુ મોટા સમૂહને ભણાવવા માટે પણ ઉપયોગી છે. આપણે આગલો એક વિડીયો અપલોડ કરેલો છે મૂકનો, એમાં આપણે એ જ જોયું કે બહુ મોટો સમૂહ હોય, મેસિવ મેસિવ એટલે કે વધારે પ્રમાણમાં વિદ્યાર્થી, તો એટલા મોટા સમૂહના જનમાધ્યમોને સંબોધવા માટે આ ક્લાસરૂમ ઉપયોગી છે. જેમ કે એક આપણા પર્ટિક્યુલર ક્લાસમાં તો સાઠથી સિત્તેર લોકો કે સો લોકો હોય, એનાથી વધારે રખાય નહીં, નકર ધ્યાન ન હોય. પણ આમાં શું હોય કે લેક્ચર દેવાનો છે, તમ તારે તમારે જેટલાને જોડાવો એટલો જોડાવો, સમૂહ મોટા સમૂહને સંબોધી શકાય. તો આ એનો બહુ લાભ છે, મોટો લાભ. હવે ધ્યાનમાં રાખવાની બાબત શું? એક જ બાબત છે આમ તો, કે ઇન્ટરનેટ જરૂરી છે. ઇન્ટરનેટ વગર આ કામમાં નહીં આવે. તો તમારી પાસે ઇન્ટરનેટનું જોડાણ એવું સરસ હોવું જોઈએ કે તમે જ્યાં બેઠા હોય ત્યાં ઇન્ટરનેટની કનેક્ટિવિટી સતત રહેવી જોઈએ. આ તમારે સતત ધ્યાન રાખવાનું. પછી વિદ્યાર્થી પક્ષે આમાં શિક્ષક ટોકવા નહીં આવે, તમે શું કરો છો તેની ઉપર પર્ટિક્યુલર ધ્યાન આપવામાં નહીં આવે. તો વિદ્યાર્થી પક્ષે એ સતત ધ્યાન રાખવું જરૂરી છે કે તમારે ભણવાનું છે, તો તમે જ્યારે ભણતા હો ત્યારે બીજા કાર્ય કરવાને બદલે ત્યાં ધ્યાન આપવું. સતત બહાર નીકળો અને સર તો ભણાવશે એમ કે મોબાઈલ બાજુમાં રાખીને તમે બીજા કામ કરતા હો, આ ન કરાય, તો ભણવામાં ધ્યાન નહીં આવે. તો આ બે વસ્તુ અગત્યની છે કે તમારે ધ્યાન રાખવું પડશે. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં ફ્લિપ ક્લાસરૂમ જોઈશું તથા આભાસી અને ફ્લિપ ક્લાસરૂમ વચ્ચે એકચ્યુઅલી શું તફાવત છે એની વિશે જોઈશું. તો મળીએ આપણે સેકન્ડ લેક્ચરમાં.